અહીંયા ઉપસ્થિત આચાર્યશ્રી, શિક્ષકગણ તથા મારી વાલી વિદ્યાર્થીનીઓ, આપ સૌને મારા નમસ્કાર. કહેવાય છે ને કે જનની અને જન્મભૂમિ સ્વર્ગ કરતાંય ચડિયાતી હોય છે. તો આજે હું વાત કરી રહી છું આપણી જન્મભૂમિ એટલે કે આપણું ગુજરાત. જય જય ગરવી ગુજરાત, દિલ પે આઓ પ્રભા, જય જય ગરવી ગુજરાત. આ પંક્તિ સાંભળતાની સાથે જેના ગર્વથી રૂવાડા ઊભા ન થાય ને એ ગુજરાતી ન કહેવાય. પરમ કૃપાળુ પરમાત્માની અવધ કૃપાથી અહોભાગ્યભૂમિ સરસરિતા ચાર ઈશ્વર નિર્મિત એવં કલા સંસ્કૃતિ સ્થાપક રૂપી ચાર માનવ નિર્મિત, અર્થભુજામય અંબાજી સ્વરૂપ ભૂમિ અને અવધૂતોના ધગધગતા ધુવાઓની ભૂમિ એટલે જ ગૌરવ ધારા ગુજરાત. દ્વારકેશની દેવભૂમિને જાણવા અને ગુરુજનોના ધબકતા હૈયા અને ઝબકતા જનજીવનથી અલંકૃત થયેલ પ્રાગણ્ય ધરાના ઐશ્વર્યને પામવા માટે તો સુદામાના પ્રેમની કુંડળી જ ખોલવી પડે છે. આપણે ગુજરાતી છીએ એનો આપણને ગર્વ છે, હોય જ ને, શા માટે ન હોય? આજે આપણે જેને જાણીએ છીએ, આજે પણ આપણે જેને માણીએ છીએ અને આજે પણ આપણે જેના થકી સમૃદ્ધ છીએ એવી મીરાત, અમીરાત અને ઝવેરાતની ખાણ એટલે જ ગુજરાત. કેટ કેટલા રત્નો જણાવું, કેટ કેટલા અલંકારો જણાવું, કેટ કેટલા રત્નો જણાવું, કેટ કેટલા અલંકારો જણાવું, કેટ કેટલી આપાઓ અને કેટ કેટલા ક્ષેત્રો ગણાવું. જાણે એવું લાગે ને કે આ આકાશ ધરાના તારાઓ ધરતીનો આ ખૂણો પસંદ કરીને અહીં રહેવા આવ્યા છે, અહીં રમવા આવ્યા છે. તિથલના દરિયા કિનારાનું સૌંદર્ય માણીને આગળ વધો એટલે આવે સુરત. સુરતની શું વાત કરું શાણી, મોજ મજાને લાલા લહેરાણી. ત્યાં તાપીનું તળ અને ધુમ્મસનો દરિયા કિનારો, ત્યાં દાનવીર કરણની અંતિમ ભૂમિ એટલે કે સુરત. કાપડ ઉદ્યોગ, હીરા ઝવેરાત ગણાય અને ઊંધિયુંને ખમણ ખાઈને આગળ વધો એટલે આવે નર્મદા. ત્યાં એકસો આઠ મંદિરો અને સ્ટેચ્યુ ઓફ યુનિટીના દર્શન કરીને આગળ વધો એટલે પહોંચી જશો ગાયકવાડ. ગાયકવાડની શું વાત કરું, ત્યાં લીલો ચેવડો અને ભાખરવાડી મળી જાય ને તો તો જલસા જ પડી જાય. ત્યાંથી આગળ વધો એટલે આવે આપણા ગુજરાતનું પાટનગર અને પોતાનામાં સમાવેલી તો અમદાવાદ. ત્યાંની રચનાતાઓ અને લીલોતરી એશિયામાં પણ વખણાય છે. કચ્છના કવિએ કહ્યું છે કે બાદીઓ કચરો બારે માસ. ત્યાંથી નીચે ઉતરશો એટલે આવશે કાઠિયાવાડી. કાઠિયાવાડીની શું વાત કરું, ત્યાં દુહામાં કહ્યું છે કે કાઠિયાવાડમાં કોક દી ભૂલો પડ ભગવાન, કે તારા એવા કરું સતકામ, કે તને સ્વર્ગ રે ભૂલાવું શામળા, કે તને સ્વર્ગ રે ભૂલાવું શામળા. એટલે જ તો શ્રી કૃષ્ણ ભગવાને ગોકુળિયું ગામ છોડીને દ્વારકામાં આવવું પડ્યું હતું. આપણા ગુજરાતના કવિઓ અને લેખકો જેમ કે નરસિંહ મહેતા, મીરાબાઈ, મેઘાણીજી, એમને સાંભળશો ને તો શિયાળાની કડકડતી ઠંડીમાં પણ ચોમાસાના વાદળાના અવાજ આવવા માંડશે, માટીની ભીની સુગંધ આવવા માંડશે. અરે વિશ્વએ આપણને નામ આપ્યું છે ગુજ્જુ. તમે જાણો છો આ ગુજ્જુનો અર્થ શો થાય? સામે ગમે તે હોય પણ જે પોતાના ગજવામાં ઉતારી લે ને એ જ ગુજ્જુ. ભારત, અખંડ ભારતમાં, નીડર ભારતમાં સરદાર વલ્લભભાઈ પટેલ, મહારાણા પ્રતાપ, રાણી લક્ષ્મીબાઈ, સુભાષચંદ્ર બોઝ, એવા અનેક આપણા ગુજરાતી જ હતા. અને હા, એક લાકડીએ આઝાદી અપાવનાર આપણા બાપુને કેમ ભૂલાય? બાપુને યાદ કરતા જ ગુજરાતીઓ માટે એક સરસ પંક્તિ યાદ આવી, તો સાંભળજો. ધન કો માલંત મુક્તિ ગરીબોના લાલ, રક્ત સત્તાના ભક્ત આજ સૌ શેખર ભારે. બહુદિન આ સત્વ સયા, જીવન નિર્વિઘ્ન થયા, બંધુત્વે સયા પ્રાણ નવરચના માંગે. જાગો જાગો ગુલામ આવી પહોંચ્યા મુકામ, ઇન્સાફી તક સફર કરાલ કાલ જાગે, તેવા ગાંધીના દંડ ઘોર કાલ જાગે. પણ પછી કહું એમ કે એવા મોહનદાસ કરમચંદ ગાંધી પણ આપણા ગુજરાતી જ હતા. વાણી મારી ગુજરાતીને ભૂમિમાં ગુજરાત છે, વાણી મારી ગુજરાતીને ભૂમિમાં ગુજરાત છે, વેશભૂષા વિદેશી પણ ગૌરવ આ ગુજરાત છે. જ્યાં જ્યાં વસે ગુજરાતી ત્યાં ત્યાં સદા કાળ ગુજરાત. ગબ્બરના ગોખમાં જેનું મસ્તક છે, સાપુતારા કચ્છનું રણ જેની સૌંદર્યવાન ઉર્જા છે, બૌદ્ધ મંદિરો, દેરાસરો અને મસ્જિદો જેવા તેના સરનો તાજ છે. દ્વારકામાં દ્વારકાધીશ, ઊંઝામાં ઉમિયામાં, ચોટીલે ચામુંડમાં જેવા તેના હૈયાના ભાગ છે. એશિયાઈ સિંહ જેનું આસન છે, ગીરની સિંહની ત્રાડ જેના હૃદયના ધબકારા છે, એવા બંગા બળવાન બહાદુર અમે ગુજરાતીઓ છીએ. હે વિશ્વ, જો તારે આંદોલન કરવું જ હોય તો આવ, હિન્દુસ્તાનનો જમણો હાથ છે ગુજરાત. જય જય ગરવી ગુજરાત, જય જય ગરવી ગુજરાત. અને હા, અંતમાં એક સરસ પંક્તિ યાદ આવી તો સાંભળજો. પહેલી શરૂઆત ત્યાંથી કરીશ કે તું ગુજરાતી હું ગુજરાતી, આમાં પણ છે કોઈ ગુજરાતી. તું ગુજરાતી હું ગુજરાતી, આમાં પણ છે કોઈ ગુજરાતી. ગુજરાતીને ગોખવું ના પડે, ગુજરાતીને ગોતવું ના પડે. કેમ છો? મજામાં? I am very fine, very nice. મારી ગાડી થર્ડ ક્લાસ, રહેવાનું તે ફર્સ્ટ ક્લાસ. મોડી લેવી ઓડી લેવી, ખીચડી સાથે કઢી ખાવી. મોડી લેવી ઓડી લેવી, ખીચડી સાથે કઢી ખાવી. હજુ પણ બે લીટી છે, સાંભળજો. દેશ ગઈ પરદેશ ગઈ પણ બોલું છું તો ગુજરાતી. દેશ ગઈ પરદેશ ગઈ પણ બોલું છું તો ગુજરાતી. તો એ દુનિયાને ડોલાવીને ગરબે રમું છું ગુજરાતી. જય હિન્દ, જય ભારત.